તંત્ર અને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સેલ સંયુક્ત ઉપક્રમે કલેક્ટરના માર્ગદર્શન હેઠળ ડ્રાઈવનું આયોજન કર્યું હતું. Rajkot શહેરના મુખ્ય માર્ગો પર ઘર વિહોણા લોકો બહારથી આવીને પરચુરણ વ્યવસાય કરતા હોય અને તેમના પરિવારોને ભિક્ષાવૃત્તિ કરાવતા હોય છે. ગરમીથી રક્ષણ આપવા માટે રેન બસેરા, બાળગૃહ અને ભિક્ષુક ગૃહની અંદર આશ્રય આપવામાં આવ્યો. ઘર વિહોણા લોકો છે તે પરચુરણ વ્યવસાય કરતા હોય કે પછી ભિક્ષાવૃત્તિ કરવાનો પ્રયત્ન કરતા હોય તેને અટકાવવામાં આવ્યા છે. આ ડ્રાઈવ દરમિયાન કુલ નવ લોકોને આશ્રય આપવામાં આવ્યો છે. ત્રણ પુરુષ, ત્રણ મહિલા અને ત્રણ બાળકો અને બે અન્ય લોકો છે તેમને રેન બસેરામાં આશ્રય આપવામાં આવ્યો છે.
જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ, બાળ સુરક્ષા વિભાગ, જિલ્લા વહીવટી તંત્ર અને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સેલના સંયુક્ત ઉપક્રમે માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં Rajkot શહેરના જે મેઇન મેઇન ફોકસ્ડ એરિયા છે, Rajkot રેસકોર્સ Rajkot રેસકોર્સ રેસકોર્સ બાદ કિસાનપરા અંડરબ્રિજ, અંડરબ્રિજ પછી કોટેચા ચોક, કોટેચા ચોકથી દોઢસો ફૂટ રિંગ રોડ અંડરબ્રિજ છે, જ્યાં આવા લોકો મતલબના જે ઘરવિહોણા લોકો છે, જે કોઈ માઇગ્રેશન થઈ બહારથી આવી અને પરચુરણ વ્યવસાય, રમકડા કે ફુગ્ગાનો વેપાર કરતા હોય અને એ એમના વેપાર કરવાની સાથે એમના બાળકોને સાથે સાથે ભિક્ષાવૃત્તિ પણ કરાવતા હોય એવું ધ્યાને આવતા અમારી ટીમે આ ગરમીના હિસાબે એ લોકોને રક્ષણ આપવા માટે રેન બસેરા અને બાળગૃહ બાળગૃહ અને ભિક્ષુક ગૃહની અંદર આશ્રય આપવા માટે એક સંયુક્ત ડ્રાઈવ કરી હતી, જેમાં ભિક્ષુક સ્વીકાર કેન્દ્ર Rajkot, મહિલા ભિક્ષુક સ્વીકાર કેન્દ્ર Rajkot, બાળ સુરક્ષા વિભાગ, સમાજ સુરક્ષા વિભાગ, એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સેલની રીતે સંયુક્ત ડ્રાઈવ કરવામાં આવેલી. ત્રણ પુરુષ છે, ત્રણ સ્ત્રી છે અને ત્રણ બાળકો છે અને બે અન્ય લોકો છે, જેમને આપણે રેન બસેરામાં મૂક મૂકેલા છે. નશાકારક દ્રવ્યની અસરવાળા કોઈ પણ વ્યક્તિએ ધ્યાને આવેલ નથી ગઈકાલે ડ્રાઈવમાં, કારણ કે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગની સેલ દ્વારા એમનું વેરિફિકેશન પણ કરવામાં આવેલું હતું અને એવી કોઈ પ્રવૃત્તિ ધ્યાને આવેલી નહોતી. હાલ એમને અમે બાળગૃહમાં, બાળકો છે તેમને બાળગૃહમાં આશ્રય આપવામાં આવેલ છે. હવે એમનું અત્યારે કાઉન્સેલિંગ અને એમની બાળકોને ઇન્ક્વાયરી ચાલુ છે, બરાબર. ઇન્ક્વાયરી પૂર્ણ કર્યા બાદ જે બાળકો મતલબમાં વાલી વારસને સમજાવીએ છીએ કે ભાઈ અમારી બાળ સંભાળ ગૃહમાં રાખો, જેને અઢાર વર્ષ સુધીનું શિક્ષણ સરકારશ્રી દ્વારા મફત પ્રોવાઈડ કરવામાં આવે છે અને અઢાર વર્ષ સુધી એમને કોઈ પણ જાતનો ખર્ચ કરવાનો રહેતો નથી, સરકારશ્રી દ્વારા જ સંપૂર્ણ એમનો ખર્ચની જોગવાઈ કરવામાં આવેલી છે. એટલે એમના વાલીને સમજાવી અને અમે અત્યારે હાલમાં એને બાળ સંભાળ ગૃહમાં મૂકવામાં આવેલ છે. એક દીકરી છે જેમાં બાળકમાં, એ દીકરી હાલ ભણવા સક્ષમ મતલબમાં રાજી થઈ છે, એટલે ગઈકાલે જ એમનું કાઉન્સેલિંગ પૂર્ણ કર્યું છે અને એ દીકરીને રહેવું છે તેમના વાલીને કન્વિન્સ કર્યા છે.
સુરત જિલ્લાના કામરેજ તાલુકાના હલધર